અત્યારે તો માલને થઈ ગયું છે બહુ મોડું અને આપણે જઈ રહ્યા છીએ આમાં. ઘડીક live મેં કીધું બધાને બતાવીએ, કારણ કે ભેહુંને થઈ ગયું છે બહુ મોડું. આ તમે જોઈ શકો છો, કાંઈ દેખાતું નથી અને હજી આપણી ભેહું આવી નથી ઘરે, કારણ કે માલને થઈ ગયું છે બહુ મોડું. અત્યારે તો આપણે બત્તી લઈને આમાં જઈ રહ્યા છીએ. હમ હાલા છે ડુબાને.
ડોબા તો જોઈ ને.
તો અત્યારે જો માલ હાલ્યા આવે છે. અજલભાઈ રાઠોડ હેલો, જય ભવાની. માળિયા હાય. આ ભેહું બધી આપણી હેલી આવે છે. આ અંધારામાં થઈ ગયું છે ભેહુંને બહુ મોટું, આ તમે જોઈ શકો છો. મજામાં મજામાં હોય, એકદમ મજામાં. તમે કેમ છો? આપ એ હારું આપણે ધોળી હાલી આવે છે હમણાં જ અહીંયાની ધોળ્યો ધોળ્યો.
હા.
કેમ અંધારું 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 થઈ ગયું છે. ભેહું જે આપણી ઘરે જઈ રહી છે. રામ રામ ભાઈ, રામ રામ, જય માતાજી. આપુ અંધારામાંથી ભેહું આપણી ઘરે જઈ રહી છે, કારણ કે મોડું થઈ ગયું છે અને હજી ભેહું આપણી ઘરે પહોંચી નથી. જો કે સરીને ઘરે પહોંચીને ક્યાં બહુ મોડું થઈ ગયું છે માલને. મોડું એ માટે થઈ જાય છે કે હમણાં દી થોડાક ટૂંકા છે અને સરવામાં માલ મોટા મોટા સરવા કે અને પાછા કેડે સડે એટલે દી ટૂંકા છે, એટલે રસ્તામાં ઘરે પહોંચતા પહોંચતા અંધારું થઈ જાય. એટલે આપણે જો આવી રીતનું અંધારું થઈ ગયું હોય તો પછી બત્તી લઈને આમ આવવું પડે. હા, આમાં જો કે અંધારામાં ધ્યાન રાખવું પડે, કારણ કે આમાંથી આપણને કંઈ હુજે નહીં, ભેહુંને પણ કંઈ હુજે નહીં. જનાવર હોય તો એ કોઈના ડૂબા હતા હે કે આપણા ક્યાં હતા મારે? મજામાં ભાઈ, મજા મજા એકદમ. જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ.
વહેલા જાય તો માલ ભૂખ્યા રહે હવે, એટલા માટે આપણે થોડોક સારવા પડે. પણ સરતા સરતા ઘરે પહોંચે ત્યાં મોડું થઈ જાય. આમ તો એવું થતું હોય છે. બારિયા નિનેશભાઈ કેમ છો? તો ભાઈ એકદમ મજામાં આવો ભાઈ, તમે કેમ છો?
બત્તી.
આતા બોલતા
બત્તી પાડી ગયા.
ઓ અહીંથી જો આપણે ભેહું જઈ રહી છે. અને અરે પલાભાઈ એવું છે આમાં મેં કીધું બીજા શું છે મજામાં ભાઈ? આ જુઓ ભેહું આમાં આવ્યા છીએ અમે, મોડું થઈ ગયું છે તે. શું હાલે પલભાઈ મજામાં? અમારા પલભાઈ દ્વારકાથી જોઈ રહ્યા છે, કારણ કે હમણાં દ્વારકા ગયા ત્યારે તમને ત્યાં દેખા અને તે અત્યારે જોઈ રહ્યા છે live. સારું હલો તો બધાને જય માતા સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ભેહું જોવા અહીંયા ઘરે પહોંચવા આવી છે, એટલે હવે બે કલાક દોઈ લઈએ. ઘડીક મોડું માલ નાખ્યું એટલે દોવામાં પણ મોડું થાય, એટલે એ બે ત્રણ કલાક અમારે વહી જાય દોવામાં. તો ભેહું ઘરે પહોંચી ગઈ છે. અને બધાને જય માતાજી, જય સોનલમાં. મળશું પાછા ફરી વાર ક્યારેક live માં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
ભૂકંપ યુવરાજસિંહ કહે છે ભાઈ તમારો જવાબ દેવાનો છે સગાઈનો. સગાઈ કી નથી ભાઈ, તમે ગોતજો એટલે આપણે સાથે કંઈક લગ્ન સગાઈ કરવા જાશું. સારું હાલો તો બધાને જય માતાજી, જય સોનલમાં. બાકી છે આ જો અમારે બધા કહે છે એટલે બધા સાથે મળીને ગોતશું. બધાને જય માતાજી, જય સોનલમાં. માલ ઘરે પહોંચી ગયા છે.